સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં વરસેલા વરસાદમાં નનાનપુર ગામનો રોડ ધોવાયો. પ્રાંતિજના નનાપુરાથી તલોદ સાબર ડેરી સ્ટેટ હાઈવેને જોડતો રોડ ધોવાયો છે. નનાનપુર ગામમાં જતા અને તલોદ સ્ટેટ હાઈવેથી દલપુર નેશનલ હાઈવે તરફ જતા વાહન ચાલકો માટે રોડ બંધ થયો છે. વાહન ચાલકોએ સાબર ડેરી થઈ દલપુર માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું. નનાનપુર ગામના ખેતરોનું પાણી ખેત તલાવડીમાં વહેતું થયું, એ દરમિયાન આ રોડ ધોવાયો હતો. ગઈકાલે જિલ્લાનો સૌથી વધુ વરસાદ પ્રાંતિજ પંથકમાં વરસ્યો હતો. Story by Jitendra Solanki.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.